હતું ને ભાઈ ભાંગી નાખ્યું છે. અને જો ભાઈ આખી ગાડી ડટાઈ ગઈ છે ને ભાઈ જો એવું વાવાઝોડાનો ફૂંક આવી ગઈ ને એના લીધે તમે જોઈ શકો છો વાવાઝોડું કેવું વાવાઝોડું કેવું નુકસાન થઈ ગયું ભાઈ. આ લીમડો હતો મોટો અને જો ભાઈ આ બાજુ
હું થાય છે હો.
મિત્રો તમે જોઈ શકો છો વાવાઝોડું કેવું વાવાઝોડું કેવું આવ્યું હોય મિત્રો તમે જોઈ શકો છો. અને જો ભાઈ આ બધું વાવાઝોડું તોફાન આવી ગયું છે, અચાનક આવી ગયો છે વાવાઝોડા સાથે પવન. તમે જોઈ શકો છો મિત્રો આ અત્યારે બે ફાર્મ વાવાઝોડું અચાનક આવી ગયું છે. આ તમે જોઈ શકો છો મિત્રો અત્યારે શું માથેલી પડે ને એનું કઈ નક્કી નહીં. અને જો ભાઈ એક ઝાડવું તો આવું ઉપાડી દીધું છે. અને ભાઈ આ બધા વિપુલભાઈ ને બધા ઊભા છે.
ઈ તો પતી ગયો.
તો મિત્રો અચાનક વાવાઝોડું આવી ગયું છે ને તમે જોઈ શકો છો ભાઈ વિપુલભાઈ ઊભા છે અમે. અને ભાઈ વરસાદ સાથે અત્યારે અત્યારે ફૂલ એટલું પવન છે ને ભાઈ કેટલાની પીડું હોય કાંઈ ખબર. અને એક ઝાડવું પડી ગયું છે, તમે જોઈ શકો ભાઈ આ ઘર ઉપર પડી ગયું છે ઝાડવું, મોટું ઝાડવું હતું એ ખાપી ગયું છે ને. અને એટલો પવન આવી રહ્યો છે ને કે વાત જાવજો આમ જોવો ભાઈ. અને ભાઈ અચાનક વાવાઝોડું ખાપી ગયું છે. અને આ તમે જોઈ શકો છો આ ભાઈ આ જો ભાઈ ઓલી હા
જોતા જોતા લાકડીનો સમજે. ઓ ટાઈટ કરી.
શનિભાઈ અહીંયા ઊભા છે, વિપુલભાઈ છે, લક્ષ્મણભાઈ છે અને વિહાનભાઈ છે અને હું છું. અને અમીભાઈ હલવાઈ ગયા છે, એ ઘેરે જતા હતા ને પણ કાંઈ જવાનો મેળ આવ્યો નહીં ને. આ જોઈ શકો છો ભાઈ એટલું વાવાઝોડું પહેલી વાર ભાઈ આવી ગયું છે. આપણે એક વાર આવ્યું હતું ને એની કરતાં ડબલ વાવાઝોડું આવી ગયું છે. અત્યારે તમે જોઈ શકો છો ભાઈ નળિયા આવી રહ્યા છે, માથેલી ઉપરલી પડી રહ્યા છે. અને ભાઈ એક દુકાન હતી ને ભાઈ એ પાડી દીધી, એની માથે પડી ગયું છે. અને જો ભાઈ પાણીનો ટાંકો ફગવી નાખ્યો છે.
પાણીના ટાંકા પગે મેલો. એવું આવી જાય.
અચાનક વાવાઝોડું આવી ગયું છે. તો મિત્રો તમે જોઈ શકો છો ભાઈ અમારું જે ઝૂંપડું હતું ને ભાઈ ભાંગી નાખ્યું છે. અને જો ભાઈ આખી ગાડી ડટાઈ ગઈ છે ને ભાઈ જો એવું વાવાઝોડાનો ફૂંક આવી ગઈ ને એના લીધે ભાઈ આખું બધું છેદાનું મેદાન કરી નાખ્યું, તમે જોઈ શકો છો. અને ભાઈ એમ કહેવાય કે આવું તો ભાઈ પહેલી વાર બન્યું છે આપણું આપણી હારે. તમે જોઈ શકો છો ભાઈ આખી આખું ઝૂંપડું ભાંગી નાખ્યું છે. અને ભાઈ એમ કહેવાય કે આ બાજુનો પડાળ ઉડાડી નાખ્યો આખો ઉયું ગયો છે. અને ભાઈ એમ કહેવાય કે ઝાડવું ભાંગી નાખેલું છે.
હજી વાવાઝોડું ચાલુ છે ને હજી વરસાદ પાછો આવી ગયો છે, પાછી ફૂંક આવી છે. એમ કહેવાય કે આપણે ઝૂંપડું ને એવું આપણે હરખું કરી નાખ્યું હતું અને નળિયા હરખા કરી નાખ્યા તો પાછી ફૂંક આવી છે. તમને હું તમને બતાડું એની મુલાકાત કરાવું કે કેવું વાવાઝોડું છે અને કેટલો વરસાદ પડી રહ્યો છે. અત્યારે વરસાદ પડી રહ્યો છે અને વાવાઝોડાની ફૂંક જેવી તેવી થોડીક આવી હતી, એટલે અમે બધા બધા ભાઈઓ બધા હે ને વી આવ્યા છીએ અહીંયા. તમે જોઈ શકો છો બધા બેઠા છે અને બધા ઘર ઘરના છે અને બધા હે ને વી આવ્યા છે. અને વરસાદ તો હજી ચાલુ જ છે, વરસાદ ચાલુ છે અને અત્યારે પવન થોડો થોડો બેસી ગયેલો છે, જેવો તેવો છે, બહુ ઝાઝો પવન નથી. અને વરસાદ તો ભાઈ બહુ ચાલુ છે અને હરુડ વાય છે અને હરુડે એવો અને વીજળીના ચમકારા એવા થાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે વરસાદ ચાલુ છે અને ભાઈ આપણે અહીંયા મેલડીમાં છે ને ભાઈ ના એક મોટો લીમડો હતો ભાઈ, પાડી દીધો છે. તો હું તમને પછી બતાડી કે કવડો લીમડો હતો. અને હવે ભાઈ વરસાદ ચાલુ છે, બધા ભાઈઓ ભાઈઓ છે ને આપણે બધા છે ને અહીંયા વી છે મઢે. ભાઈ ભવાની માનું મંદિર છે અને ના આપણે હે ને ભાઈ ધાબાવાળું મકાન હતું કે ભાઈ મંદિર આપણે ના વી આવેલા છીએ, કારણ કે ભાઈ આપણે અત્યારે પવન ફૂલ છે ને એના કારણે આપણે વી આવ્યા છીએ, ના કાંઈ રહેવાય તો નહીં, એટલે ભાઈ આપણે વી આવ્યા છીએ. અને વરસાદ તો હજી ચાલુ જ છે, તમે જોઈ શકો છો મિત્રો. ભાઈ વરસાદ લેવા બહુ મળ્યો છે અને એમ કહેવાય કે વરસાદ ઊભો રહેવાનું નામ જ નથી લેતો, એટલો વરસાદ વરી રહ્યો ને ભાઈ કે ઓ બહાર નીકળવું હોય ને તો ભાઈ વિચાર કરવો પડે, છત્રી લઈને કાંઈ બહાર જઈ ન શકીએ, કારણ કે ભાઈ પવન એવો છે અને વરસાદ એટલો આવી રહ્યો છે. તો તમે જોઈ શકો છો ભાઈ આપણે બહુ ચાર વાગ્યાનો વરસાદ ચાલુ છે, અત્યારે છ વાગ્યા તો હજી વરસાદ ઊભું રહેવાનું તો નામ નથી લેતો, એટલો વરસાદ આવી ગયો છે મિત્રો. તમે જોઈ શકો છો ભાઈ એટલો વરસાદ ચાલુ એમ જોવો ભાઈ, પાણી તો જોવો ભાઈ. કે ભાઈ આપણે કેવડો મોટો મેલડીમાં એ લીમડો પાડી દીધો છે ને હું તમને બતાડું છું. તો આ ભાઈ તમે ખાલી એમ જોવો, ખાલી લીમડો કવડો છે અને કેટલો પવન હતો ને અત્યારે પવન વયો ગયો છે, સાત વાગી ગયા છે, સાડા સાત જેવું થઈ ગયું છે ને અને પવન ને વરસાદ હવે બંધ રહ્યું છે ને તો મેં કીધું થોડુંક શૂટ કરી આવું ને તમને બતાડું કે કેવું તોફાન આવેલું હતું. મિત્રો તમે જોઈ શકો છો ભાઈ આ અહીંયા છે ને મેલડીમાનું મંદિર છે અને ભાઈ મેલડીમાના મંદિરને કાંઈ શું નહીં ભાઈ, તમે જોઈ શકો છો કે કેવું નુકસાન થઈ ગયું ભાઈ. આ લીમડો હતો મોટો અને એવો ભાઈ આ બાજુની ડાળને કાંઈ શું નથી અને ભાઈ અહીંથી વિસ્માલી ફાં ગયો છે અને મેલડીમાનું મંદિર છે ને કાંઈ નુકસાન નથી આવ્યું, તમે જોઈ શકો છો ભાઈ. ભાઈ તમે જોઈ શકો છો ભાઈ કવડી મોટી જાડી ડાળ હતી અને ભાઈ મેલડીમાના મંદિરને કાંઈ વસ્તુ નથી શું. અને જુઓ ભાઈ ભાઈ વિપુલ મામા હે ને ભાઈ તે નળિયા થોડાક ઉચકી ગયેલા હતા ને તે માટે ભાઈ હિરખું કરવા ચડી ગયા છે અને વરસાદ રહી ગયો છે અને હવે હિરખું કરી રહ્યા છે. હવે ડીશ છે ને ભાઈ સોલાર હિરકી કરી રહ્યા છે કે ભાઈ આપણે કંઈક લાઇટની સુવિધા તો કરવી પડશે ને કાલ. અત્યારે ભાઈ થાંભલાને એવું બધું પડી ગયેલું છે ને એના કારણે કાંઈ લાઇટ ને એવું નહીં આવે, તો ભાઈ વિપુલ મામા બધું હરખું કરી રહ્યા છે. ભાઈ હવે બધું આપણે હરખું કરી નાખ્યું હતું અને પાછો અચાનક વરસાદને આવી ગયું હતું. અને ભાઈ હવે તો હવે જોઈ શકો છો એટલું છે. અને તો બધું હરખું નહીં, મારા ભાઈ હવે રાંધવાની તૈયારી કરી રહ્યા છે. હવે ભૂખ લાગી ગઈ. અને ભાઈ જો આપણું ઝૂંપડું છે ને ભાંગી નાખ્યું હતું, બધું સામાન આપણે એને હરખો કરી નાખ્યો છે. ને જો આ નળિયા આપણે નવા બીજા ચડાવી દીધા હતા, પાછો વરસાદ આવી ગયો હતો. અને જો ભાઈ ભાંગી નાખ્યું, ઘણું ખરું નુકસાન આવી ગયું છે આપણે. તો મિત્રો આપણે એમ કહેવાય કે કેટલું વાવાઝોડું આવ્યું ને મેં તમને બધું વિડીયોમાં બતાવી દીધું છે. આપણા આપણા ઘરનું નુકસાન શું ને બધું તમને બતાવ્યું છે. ઝૂંપડું પડી ગયું હતું ને થોડાક નળિયા પડી ગયા હતા અને ભાઈ ઘણું ખરું નુકસાન આપણે આવી ગયું છે. અને ગામમાં પણ ઘણું બધું નુકસાન આવ્યું ને એટલો પવન ને વરસાદ ને એવું તોફાન આવી ગયું ને. અને ભાઈ જો ભાઈ અવાજ આવે છે વીજળીના અને હરોળે છે. અચાનક શું થઈ જાય એનું કાંઈ નક્કી ને અચાનક વાવાઝોડું આવી ગયું હતું મિત્રો. તો હવે હાલો ભાઈ હવે મળીશું કાલ, હવે શું થાય છે કોને ખબર. તો હાલો હવે બાય બાય.